આજના તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો.
કપાસ નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ એક હજાર છસો એક. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો અઢાર, ઊંચો ભાવ પાંચસો અડતાલીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો ચાર, ઊંચો ભાવ પાંચસો ચુમ્મોતેર. મગફળી ઝીણી નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એકતાલીસ. સિંગદાણા જાડા નીચો ભાવ એક હજાર બસો એકાણું, ઊંચો ભાવ એક હજાર ત્રણસો અગિયાર. સિંગ ફાડિયા નીચો ભાવ છસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર બસો એકત્રીસ. એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક. જીરું નીચો ભાવ બે હજાર છસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો અગિયાર. કલોંજી નીચો ભાવ બે હજાર પાંચસો એક, ઊંચો ભાવ ચાર હજાર એકાવન. ધાણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો છપ્પન. લસણ સૂકું નીચો ભાવ ચારસો એકવીસ, ઊંચો ભાવ આઠસો એક્યાસી. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડુંગળી લાલ નીચો ભાવ અડસઠ, ઊંચો ભાવ બસો છત્રીસ. અડદ નીચો ભાવ એક હજાર છવ્વીસ, ઊંચો ભાવ એક હજાર બસો છોતેર.
તુવેર નીચો ભાવ એક હજાર એકાણું, ઊંચો ભાવ એક હજાર બસો એકોતેર. રાઈ નીચો ભાવ એક હજાર ચારસો એકોતેર, ઊંચો ભાવ એક હજાર પાંચસો એક. મેથી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું. કાંગ નીચો ભાવ બસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એક. મગફળી જાડી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર છેતાલીસ. સફેદ ચણા નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ બે હજાર એકવીસ. તલ તલી નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ બે હજાર એકસો એકસઠ. ધાણી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકોતેર. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજરો નીચો ભાવ ત્રણસો એક, ઊંચો ભાવ ચારસો અગિયાર. જુવાર નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ સાતસો એકોતેર. મકાઈ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર સાતસો એકત્રીસ. ચણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકસો એકવીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ સાતસો એકોતેર.
ચોળા ચોળી નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકાણું. સોયાબીન નીચો ભાવ છસો, ઊંચો ભાવ આઠસો છવ્વીસ. કળથી નીચો ભાવ પાંચસો એકાણું, ઊંચો ભાવ પાંચસો એકાણું. ગોગળી નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ નવસો એક્યાસી. વટાણા નીચો ભાવ એક હજાર આઠસો એકસઠ, ઊંચો ભાવ એક હજાર આઠસો એકસઠ.
ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને જોતા રહેજો અને અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.